વડોદરાની વિશ્વામિત્રી ગાંડી તૂર તથા ભરૂચ આમોદ નજીક ઢાઢર નદી સો ફૂટે પહોંચતા મગરોનો ભય સાથે મગરે ભેંસનો પણ શિકાર કર્યો હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. તો આમોદના ઈખર ગામે મહાકાય મગરનું રેસ્ક્યુ કરાયું હતું. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાની ઢાઢર નદીમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે અને વડોદરામાં વિશ્વામિત્રી ગાંડી તૂર થતા ભરૂચ નજીક ઢાઢર નદીમાં સતત પાણીનો પ્રવાહ છોડવામાં આવી રહ્યો છે, જેના પગલે ઢાઢર નદીમાં પણ સતત પાણીની આવક નોંધાતા સો ફૂટ ઉપર વહી રહી છે. જેના પગલે ભરૂચ જિલ્લામાં ઢાઢર નદી પણ ગાંડી તૂર બનતા કાંઠા વિસ્તાર સહિત આસપાસના ખેડૂતોના ખેતરોમાં પાણી પહોંચી જતા પાણી સાથે મગરો પણ પહોંચ્યા હોવાના ભય વચ્ચે ઘણા ખેડૂતોએ પોતાના ખેતરો છોડી સુરક્ષિત જગ્યા પકડવાની નોબત આવી ગઈ છે. ઢાઢર નદીમાં સતત પાણીનો પ્રવાહ વહેતો થતાં જ આજુબાજુના ખેતરોમાં પાણી પ્રસરી રહ્યા છે અને મગરો પણ પ્રસરી રહ્યા હોય, જેના કારણે ખેતરોમાં ખેત મજૂરો પણ જતા હવે ખચકાઈ રહ્યા છે. સાથે ઢોરોને પણ સુરક્ષિત રાખવાના પ્રયાસો પશુપાલકો કરી રહ્યા છે. સતત ઢાઢર નદીમાં પાણીની આવક નોંધાતા લોકો પણ પાણીનો નજારો જોવા માટે જર્જરિત બની ગયેલા બિસ્માર બ્રિજ ઉપર લોકો દોટ મૂકી રહ્યા છે. જોખમી રીતે પણ લોકો ઢાઢર નદીનો નજારો જોવા ભીડ જમાવી રહ્યા છે. જોકે ઢાઢર નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેના કારણે આજુબાજુના ખેડૂતોના ખેતરો સાથે નજીકના ગામોના લોકોની પણ ચિંતામાં સતત વધારો નોંધાઈ ગયો છે. ઢાઢર નદીમાં મગરો મોટા પ્રમાણમાં વસવાટ કરતા હોય, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી રહી છે. સવારના સમયે ઢાઢર નદીમાં મગરો જીવતી ભેંસનો શિકાર કરી રહ્યા હોય તેવા ચોંકાવનારા વીડિયો પણ સામે આવ્યા હતા અને ઢાઢર નદીમાં ભેંસને મગર શિકાર બનાવી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ લોકોએ મોબાઈલ વિડીયોમાં કેદ કર્યા હતા, જેના કારણે મગરો ઢાઢર નદીમાં વધુ પ્રમાણમાં હોવાના કારણે ખેડૂતો ખેતરોમાં પણ જઈ શકતા નથી અને ઘણા ગામના લોકોની ચિંતામાં પણ વધારો નોંધાઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ઢાઢર નદીમાં મગરો મોટા પ્રમાણમાં વસવાટ કરતા હોવાના કારણે આમોદ તાલુકાના ઈખર ગામે પણ મહાકાય મગર માનવ વસ્તીમાં ઘૂસી આવ્યો હોય, જેના કારણે જીવદયા પ્રેમીએ તાબડતોબ મહાકાય મગરનો રેસ્ક્યુ કરતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આમોદ તાલુકાની ઢાઢર નદીમાં સતત મગરો મોટા પ્રમાણમાં હોવાના કારણે મોડી રાત્રે પણ લોકો ખેતર સહિત આજુબાજુના વિસ્તારોમાં જતા ભય સાથે ચિંતાઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ઢાઢર નદી જળ સપાટી એકસો ને એક ફૂટ ઉપર પહોંચી રહી છે.
ભરૂચ આમોદને જોડતી ઢાઢર નદી ઓવરફ્લો થઈ ગઈ છે. વડોદરા તરફથી પાણીનો પ્રવાહ આવી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો જે પ્રકારે પાણીની આવક થઈ રહી છે, તેના કારણે વડોદરાની વિશ્વ મૈત્રીના જે પાણીના વહેણો છે તે ભરૂચ નજીક આમોદની ઢાઢર નદીમાં આવી ગયા છે અને મોટા પ્રમાણમાં ઓવરફ્લો થવાના કારણે ઢાઢર નદીના સંપૂર્ણ પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી ગયા છે. સાથે સાથે હું તમને બતાવીશ, આ આમોદ અને ભરૂચને જોડતો બ્રિજ છે, આ બ્રિજ એટલો બિસ્માર છે કે આના ગાબડા પૂરવાની પણ તસદી તંત્ર લેતું નથી, જેના કારણે જો આ બ્રિજ તૂટી જાય તો મોટી હોનારત થવાનો પણ ભય ઊભો થયો છે. સંપૂર્ણ માર્ગ ઉપર તમે જોઈ રહ્યા છો, મસ્ત મોટા ગાબડાઓ પડી ગયા છે, ખાડા પડી ગયા છે અને આ આ રોડ, આ બ્રિજ ઉપરથી મોટા પ્રમાણમાં ભારે વાહનો અવરજવર કરતા હોય છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક જો અકસ્માત થાય તો મોટો અકસ્માતનો ભય ઊભો થયો છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ બ્રિજની અંદર તમે જોઈ રહ્યા છો જે બ્રિજની નીચે જે જે ઢાઢર નદી છે, ઢાઢર નદી પણ ઓવરફ્લો થઈ ગઈ છે, જેના કારણે ઢાઢર નદીના જે વહેણ છે તે તમે જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ઢાઢર નદી ગાંડી તૂર બની છે અને આજુબાજુના ખેડૂતોના ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. ઢાઢર નદીની જળ સપાટી તમે જોઈ રહ્યા છો સો ફૂટને પાર થઈ ગઈ છે, એટલે એકસો ને એક ફૂટ ઉપર વહી રહી છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના જે ખેતરો છે તેમાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોના ખેતરોમાં પણ મગરો છુપાયા હોય, મગરો આવી ગયા હોય, જેના કારણે જે ખેડૂતો પોતાના ખેતર પોતાના ખેતરમાં રહેતા હતા એ ખેતરો પણ ખાલી કરીને અહીંથી નીકળ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. પરંતુ ઢાઢર નદી ગાંડી ટૂર થતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ઢાઢર નદીની આજુબાજુના ખેડૂતોના ખેતરોમાં પાણી તો ભરાયા છે, સાથે સાથે ગામના લોકોમાં પણ ભયનો માહોલ ઊભો થયો છે અને ઘણા ગામોમાં પણ પાણી પહોંચ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. ત્યારે વડોદરાની વિશ્વમૈત્રીના તમામ પાણીના વહેણો ઢાઢર નદી તરફ વળ્યા હોવાના કારણે ઢાઢર નદીની પણ જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ ગયો છે.